શરીર સંબંધી તથા પ્રોહીબીશનના ગુના આચરતા ઈસમને હદપાર કરતી બાલાસર પોલીસ.
આગામી લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નવ તરફથી જિલ્લામાં શરીર સંબંધી તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઇસમ પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ હોય, જેથી નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીએ ઝા દ્વારા અવારનવાર પ્રોહિબિશન તથા શરીર સંબંધી ગુના આચરતા માથાભારે ઇસમ વિરુદ્ધ હદપારી દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ભચાઉનાઓ દ્વારા હદપારી દરખાસ્ત મંજૂર રાખી કચ્છ જિલ્લો તથા કચ્છ જિલ્લાને અડીને આવેલ બનાસકાંઠા, પાટણ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી એક વર્ષ માટે હદપાર કરવા હુકમ કરેલ, જેથી આજરોજ બાલાસર પોલીસ દ્વારા આરોપીને હસ્તગત કરી હદપારી હુકમની બજવણી કરેલી છે. હદપાર કરેલ ઇસમ ભોજાભાઈ માધાભાઈ ભટ્ટી છે. આ સમગ્ર કામગીરીમાં બાલાસર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.